સંજેલી તાલુકામાં આવેલ શ્રી શ્રદ્ધા વિદ્યાલયમાં ચાંદીપુરા વાયરસ વિશે બાળકોને જાગૃત કરવામાં આવ્યા. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ઠાકોર ફળિયામાં કાર્યરત છે, જેમાં કેજી 1, 2 તેમજ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સાથે સાથે જ્ઞાન ગમ્મત સાથે શિક્ષણ આપવામાં આવે છે. સમગ્ર રાજ્યમાં ચાંદીપુરા વાયરસ માથું ઊંચક્યું છે, ત્યારે સરોરી પીએચસી દ્વારા રોગનો ફેલાવો એક પ્રકારની રેતની માખી દ્વારા ફેલાય છે. રોગનો ફેલાવો મકાનોની કાચી દિવાલ, લીપણવાળા ઘરોની તિરાડના છિદ્રોમાં જોવા મળે છે. સેન્ડ ફ્લાયથી ફેલાતા ચાંદીપુરા તાવના લક્ષણો જેવા કે ભારે તાવ, ઝાડા થવા, ઉલટી થવી, અર્ધભાન, ખેંચ આવવી એ તેના લક્ષણો છે. આ રોગથી બચવા માટે ઘરની દિવાલ પરના છિદ્રો તેમજ તિરાડો પૂરી દેવી, ઘરની અંદર સૂર્યપ્રકાશ રહે તેવી વ્યવસ્થા કરવી, જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સૂવાનો આગ્રહ, બને ત્યાં સુધી બાળકોને ધૂળમાં રમવા દેવા નહીં, કોઈ લક્ષણો જણાય તો તાત્કાલિક હોસ્પિટલનો સંપર્ક કરવો એવી માહિતી બારિયા મિતેશભાઈ દ્વારા આપવામાં આવી હતી. સાથે સાથે શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા વિદ્યાર્થીઓને આપેલી માહિતી પોતાના જીવનમાં ઉતારવા માટે પહેલ કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો.